શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ જાણી લ્યો નવી માહિતી. અજાણતા ઉપવાસ તૂટી જાય તો શું થાય? ઉપવાસ કરતી વખતે અજાણતા કોઈ ભૂલ થઈ જાય અને ઉપવાસ તૂટી જાય તો મનમાં ચિંતા થવી સ્વાભાવિક છે. પરંતુ શાસ્ત્રો અનુસાર જો કોઈ કાર્ય ભૂલથી, અજાણતા અથવા જાણી જોઈને કરવામાં આવ્યું હોય તો તેના પરિણામો અલગ હોય છે. અહીં ઉપવાસ તૂટી જવાના કેટલાક પાસાઓ અને તેના ઉપાયો વિશે સમજૂતી આપવામાં આવી છે. અજાણતા ઉપવાસ તૂટી જાય તો શું કરવું? જો ઉપવાસ અજાણતામાં તૂટી જાય તો તમારે નીચે મુજબ પગલાં લેવા જોઈએ. ભગવાનની માફી માંગવી. સૌ પ્રથમ મનમાં ભગવાનને યાદ કરીને માફી માંગવી. પ્રાર્થના કરો કે હે ભગવાન, આ ભૂલ મારાથી અજાણતા થઈ છે, કૃપા કરીને મને માફ કરો. થોડું પાણી પીવું. જો તમે કંઈક ખાઈ લીધું હોય તો તરત જ શુદ્ધ પાણી પીવું. આ એક પ્રતીકાત્મક ક્રિયા છે જે શુદ્ધિનો સંકેત આપે છે. મનમાં ઉપવાસ ચાલુ રાખવો. ઉપવાસ તૂટી ગયો હોય તો પણ મનમાં એ ભાવના રાખો કે તમે ઉપવાસ ચાલુ રાખશો. જો શક્ય હોય તો તે દિવસે વધુ કંઈ ન ખાવું અને માત્ર ફળાહાર અથવા પ્રવાહી પર રહેવું. સંકલ્પ ફરીથી કરવો. જો તમને ખૂબ જ દુઃખ થતું હોય તો મનમાં ફરીથી સંકલ્પ કરી શકો છો કે તમે બાકીના દિવસ માટે ઉપવાસ કરશો. ભૂલ અને જાણી જોઈને કરેલા કાર્ય વચ્ચેનો તફાવત. ધાર્મિક ગ્રંથોમાં ભૂલથી થયેલા કામ અને જાણી જોઈને કરેલા કામ વચ્ચે મોટો તફાવત બતાવવામાં આવ્યો છે. અજાણતા થયેલી ભૂલ. જો કોઈ વસ્તુ અજાણતા ખવાઈ ગઈ હોય અથવા ભૂલથી કોઈ કાર્ય થઈ ગયું હોય તો તેના માટે કઠોર નિયમો લાગુ પડતા નથી. ભગવાન ભૂલોને માફ કરે છે. આ પરિસ્થિતિમાં માત્ર મનથી પશ્ચાતાપ અને માફી માંગવાથી પૂરતું છે. જાણી જોઈને ઉપવાસ તોડવો. જો તમે જાણી જોઈને અને ઈરાદાપૂર્વક ઉપવાસ તોડ્યો હોય તો તેને નિયમભંગ ગણવામાં આવે છે. આવા કિસ્સામાં ઉપવાસનો પુણ્ય લાભ મળતો નથી. ઉપવાસનો મૂળ હેતુ. ઉપવાસનો મૂળ હેતુ માત્ર ભૂખ્યા રહેવું નથી, પરંતુ આત્મશુદ્ધિ, મન પર નિયંત્રણ અને ભગવાન સાથેના સંબંધને મજબૂત કરવાનો છે. તેથી જો ઉપવાસ અજાણતા તૂટી જાય તો મનમાં વધુ ચિંતા ન કરવી. ભગવાન ભાવનાના ભૂખ્યા છે અને તે તમારા પશ્ચાતાપને સમજે છે.